જય શ્રી રામ કલે જાઓ. આજનો આપણો નવો બ્લોગ ને આપણા જે વિડીયો શૂટિંગ કરવા જોઈ લેજો બધા બંકાઓ. આ બેઠા વિજય બાપુ, ગટ્ટા ઓન ફાયર, હર્ષ બાપુ, દીપકભાઈ, આ બધા આવી ગયા. આજનો નવો વિડીયો શૂટિંગ થાય તો જોવાનું ભૂલતા નહીં. ગમે તે ના થાય થોડો કંઈ જોજો અને સપોર્ટ કરજો વિડીયો.
તો આપણે પહેલાં લાલો વિડીયો જે બનાવેલા એવો જ આ નવો લાલો વિડીયો બનાવ્યો છે. તો પહેલાં વિડીયોમાં જે સપોર્ટ કર્યો લાલો, એવો આ લાલો વિડીયોમાં સપોર્ટ કરજો. આ જબરજસ્ત વિડીયો શૂટિંગ થયો છે. અમને શૂટિંગ કરવામાં બહુ મજા આવી છે, તો તમને જોવામાં ખૂબ મજા આવવાની જ છે.
હા, તો શૂટિંગ આખા વિડીયો બન્યા રહેજો. શૂટિંગ કઈ રીતે થાય હું તો બધું ખબર પડી જશે.
મજામાં છું?
હવે મજા.
તમે તો દેખાતા જ નહીં ને.
દેખાતો નહીં આવડે, કોમ આવી ગયો મારે એટલે.
એવું?
હા.
તો હું કોમ માટે જ આવેલો.
બોલ ને કોમ.
મગું પહેલાં પૈસા તને મેં આલેલા ઉછીના, એ લેવા આવેલો.
હા, પૈસાનું સેટિંગ તો થાય એવું નહીં આવડે, પણ ચાર પાંચ દાડાની અંદર આલ દે તને.
પણ મારે યાર જરૂર હતી.
અરે મારી જોડે પૈસા નહીં બી યાર.
એવું?
હા,
તો મારા તો યાર જોઈશે જ.
તને હું પોચ પોચ કે સાત આઠ દાડાની પૈસાની અંદર તને આપી દે.
એવું?
ગમે તે જોડે લઈને તને આપી દે પૈસા તારા.
એવું?
હા.
સારું, મેં મને પાંચ દિવસમાં પૈસા કરેલા, મારે બહુ જરૂર છે.
હા, પૈસા તો હું ચોક્કસ આલ દે.
હવે પૈસા નહીં આલું તો પછી જોયા જેવી થશે.
ના ના, આપી દે. તું એ મારું કોમ કાઢ્યું ને એટલું જ બસ, હું તને પૈસા આપી દે.
હા, સારું, મારે પાંચ દિવસની અંદર પૈસા જોઈએ, બરાબર છે?
સારું સારું.
હા,
વિડીયો શૂટિંગ ચાલુ છે ગાઈસ, જોઈ લેજો. નવો
એક નવા અંદાજમાં.
હમ નવા અંદાજમાં.
Come back.
હવે તો માર્કેટ લાવવાના.
કોની જેવું હે?
બસ શાંતિ છે. ચમ આ બાજુ ગામ બાજુ આવતો નહીં?
તારી રાહ જોઈ લેલું, કીધું વિડલો નખરે ને.
એવું એમ?
આવો.
હા, મેં કીધું ખેતરમાં જતો આવું, ઓટો મારતા આવું, લાલા જોડે જતો આવું.
હા હા, મારે બી યાર પેલો પૈસા લેવા આવેલો દીપો, એની જોડે હું પૈસા લીધા તો પોચ દાડાનો વાયદો કર્યો એવું મને એમ કે પૈસા આલ દેજે વહેલા.
કેવું કામકાજ? એવું એમ? કેટલા હાલવાના?
એને હાલવાના હે દસ હજાર રૂપિયા.
એવું એમ?
મને કે પોચ દાડાની અંદર હાલ દેજે, નકર પછી જોયા જેવું જ એમ કહીને ગયો મને એવું.
અરે વાંધો નહીં, તું હું કરા ટેન્શન લો.
હારું, પીવા જવું હે?
હો લેટ પીવા જઈએ.
તારે પીવાનું તો મને થયું હે, તને ખબર હે મારે કેવી હે, પીવા વગર તો મારું નહીં ચાલતું એમ.
હો લેટ તો પીવા
લેર પીવા જઈએ તો.
લે.
વન બાય વન ને કરશું અટેક. અમે આયા છીએ કમબેક.
કોણ બોલે કોણ બોલે કોણ બોલે?
કટ્યા ફાયર બોલે.
કઈ જોયું
બાજુ બાજુ ફરે લાગશે વાર પણ આવશે મજા.
કોણ બોલે ખબર જ છે ને કોણ બોલે.
કટ્યા ફાયર બોલે.
ડાયલોગ બનાવી બનાવીને તો મેલી મેલીને ઢગલો કર્યો અહીં. હાય ગાઈસ, અમે જઈએ ઘેર દારૂની બોટલ લેવા, મતલબ કોથળી લેવા, નકલી દારૂ બનાવવાનો કાગરિયાનો, કાગરિયાનો કઈ પોણીનો. બે જણા જઈએ અને બ્લોગ આખો જવાનું ભૂલતા નહીં. બધું આવી જાય મોટું જોટું, શું કહેવાય, આખો વિડીયો ઉતારીએ.
આખો વિડીયો ઉતારી છે હજુ.
આજે લાલાની જ સિરીઝ છે, પણ આમ થોડીક અલગ હે. થોડોક સપોર્ટ કરજો યાર. અમારી ચેનલ એક થઈ ગઈ છે રિમૂવ, નવી બનાવી નવરંગ ગુજરાતી.
રિમૂવ.
એ નવરંગ ગુજરાતી નવી ચેનલ હ, એમાં સપોર્ટ કરજો. અમારી રિમૂવ થઈ ગયેલી ચેનલ પાછી આવશે, પણ થોડોક ટાઈમ લાગશે, પંદર દાડા લાગે, મહિનો લાગે, બે મહિના, ત્રણ મહિના, પણ પાછી આવશે જરૂર. એ આપણી ઉપડી ગયેલી ચેનલ, પણ મહેનત છોડવાની નહીં, એટલે આપણે નવી ચેનલ બનાવી દીધી. આજથી સ્ટાર્ટિંગ વિડીયો બનાવવાનું, એટલે જોજો આજનો પહેલો વિડીયો. ક્યાં બોલતી પબ્લિક લે દીધી ને કોથરીઓ.
ગાઈસ દેખો દેખો,
આ કોથરીઓ લઈને આગળ હું કોમમાં આવશે એ પાવ ખબર પડી જાય. નકલી પોટલે બનાવીએ પાણીની ભરી. લાલો બરબાદ થવાના રસ્તા ચડી ગયો.
તમે જોવાનું ભૂલતા ના પાહા વિડીયો.
હમ લે લે
પેલો હે ચાલ ના જાવ છું તે ચાલ મસાલો ખાઈ ગયો બોલ.
લે તારી પોટલે પોટલે આલે.
જો અમારે ખરી ને નવરંગ ગુજરાતી વાળી ચેનલ જતી રહી છે, પણ અમે બીજી ચેનલ બનાવી છે.
કહી દીધી બધું. આવી જાય ઓલો બ્લોગ ઉતારવાનું છે.
કઈ પણ ચાલુ છે.
કોનું મારું ચાલુ.
હરા વિટલા તો દારૂ પીતો થઈ ગયો,
હમ
દારૂ પીતો થઈ ગયો એટલે
ના બેંકી.
હવે બે પીવા
બસ બસ હવે
અને પોટલે પડી હતી કેવું નહીં પડે.
ના. ઓય તું પોટલે વાઠ રાખ, વાઠ રાખ આમ તો એટલે આપણું આપ.
આવો હેડો.
દારૂ તો ખેતરમાં જ પડી રહ્યો, પણ તો પીવાય એવો નતો.
હા હા તો બા ગામમાં પા લોકો જોવે તો પા કે હા
હો હાલ જોવે ને, નકા અહીં લાઈન જ મેં છેડેલો છે.
હા આ સારું કામ કરો.
બે હો બે બે.
હા તું દારૂ લાઈનનું શું ને એ સારું બે.
હા હું યાર દિવેલા દિવેલા કરે ને એટલે હા શું.
હા અને દિવેલા બીવેલા આપણા તાર હારા થયા નહીં.
હો તે
દારૂ કામ તો અહીં લાવ્યો?
દારૂ તો આપણે પેલા રમણ તો એમ તો મળે ને.
હા હમ અમુક જગ્યાએ દારૂ ગોળીઓ વાળો આવે ખબર હે ને, પીવાય પીવાય ના દારૂ, પણ આ તો નશો થઈ ગયો એટલે પીવો પડે.
બે હો, મસ્ત દારૂ.
કડક દારૂ હે ને. હમ.
હાલે આપણે પેલો શંકો નહીં, શંકો આરો એવો બધાને પૈસા હાલતો ફરે.
હા,
આપણે હું એની જોડે મોગે ને તો એવો મને સો ટકા પૈસા લે.
મારા પૈસા મારે જરૂરી હારા
એ એની જોડે પૈસા લાવું ત્યાં તો ના હાલું.
પૈસા એને જઈએ અને પૈસા મારા કે છે બધા નહીં લેવાના, પંદર હજાર રૂપિયા લેવાના હે.
વાંધો નહીં, એવું એને કેમ તો એવો તરત જ હાલ દે પૈસા તો.
હા
પણ એવો મળતા હોય એને કહું.
હા,
કેટલા કેટલા દાડાનો વાયદો કર્યો
પાંચ દાડાનો વાયદો કર્યો એમ ને દીપન પૈસા લેવાનો.
એવું એમ?
હા
હવે મળે ત્યાં હું એને કહું પૈસા ઘેરે છે કે ખબર નહીં, જોઉં ત્યાં હું પૈસા લેવા જાઉં, બરાબર?
હા, હારું, પૈસા લઈને હું આવું તાર જોડે.
ના ના ના, તું પાછા બે જણા જો હું તો નહીં હાલે.
હા
હવે મારું નામ પડે ને તો તરત જ હાલ દેવા પૈસા.
હા,
વાંધો નહીં, તું ટેન્શન નહીં લો. આ એ દીપાના હાલ દેવાના પૈસા એ હું મગ મગ કરે.
સારું.
મારે હું યાર આ પીવાનું બીવાનું ખેતરનું બેતરનું જોવું પડે ને.
મારે પીવાની આદત થઈ ગઈ બહુ, પીવાનું તો મારે થઈ ગયું.
પીવાનું તો મારે પહેલું જ જોઈએ યાર, પીવાનું તો દારૂ તો પહેલું જ જોઈએ મારે યાર.
હા
એટલે વાંધો નહીં, હવે જોઉં કાલ બાલ જોઉં ને પૈસા લેતા આવું એની જોડે.
સારું, પૈસા લેતા આવજે, પછી મને આલ દેજે, બરાબર ને?
વાંધો નહીં, વાંધો નહીં.
પછી એનું ગમે તે કરીને પાછા આલ દે.
સારું એમ ના વાંધો નહીં.
સારું
હેડ તા હું ઘેર જાઉં, તું હું આવું ખેતરનું કામ પર ઘેર મળે કાલ.
સારું, હા, હું ઘેર જ જાઉં. સારું સારું, કાલ મળીએ.
લીલાડી
જોઈ લો, બોટલી પીવાનું ચાલુ કરી દીધી.
લીલાડી ડાયલેન અડ્ડે જઈએ અહીં અમે. આય રે કાર્યો.
લીલાડીના ઉભરે જ હારા મૂકું કેમેરા કેમેરા દેખ,
વાહ ક્યાં મુસ્કુરા
કેમેરા તો આવતો જ નહીં.
जैसे आज ही नहीं आयो।
ये हमारा कृष्ण भगवान है। बोलो ना कृष्ण।
આમ લાઈન આમ લગાવી દે અને ફેટો બધે કમ્પ્લીટ.
ओ एक બાજુ મેં દોને
જોઈ રીલ એને કહેવાય એડિટ કરી. હું કેવું બોલ્યા, કમ્પ્લીટ એડિટ નથી થઈ.
શંકા કઈ ગયો લે
હા, બોલ બોલ વિટા, હું કોમ પડ્યું?
ચોમ પડ્યું એટલે યાર આવ્યો તારે બે.
બે બે હું કોમ પડ્યું?
એટલે મારે થોડા પૈસાની જરૂર હતી.
પૈસા યાદ થયો યાર.
અરે વાંધો નહીં, કેટલા ટકા વ્યાજ ચાલે?
સાત ટકા.
આઠ ટકા ચાલે, વાંધો નહીં, વ્યાજ લઈ લેજે, પણ મારે પંદર હજારની જરૂર હતી.
હા.
મળી જાય પંદર હજાર?
હો.
આવજે ને યાર, મારે જોઈએ જરૂર છે એટલે થોડો કોમ હે.
હા.
પેલા વાજવરી આલે કે વાજવરી થઈ જાય ને?
હો હો જોયું. હમ.
વાંધો નહીં, મને પંદર હજારનું સેટિંગ કરી આલી દીધું, બરાબર?
હા.
અને આઠ ટકા વ્યાજે બધા પૈસા પાછા મળી જાય મહિનાની અંદર. લે તા તું મને પૈસાનું એકલું સેટિંગ કરી આપજે, બરાબર?
હા.
રોજ આપી દે. હેડ હું જાઉં ભાઈ.
પછી રમણ એ વિડીયો બનાવીએ.
કઈ બે રે ભાઈ? ભાઈ બે હે ઘટ્યા ટેકો લઈને શાંતિ યાર કે ભાઈ.
લે તું તો યાર આડનો વાયદો કરેલો.
પૈસા લાવ્યો?
પૈસા તો લાવે યાર, હાલે પેલા.
હા, પૈસા આલી દીધા.
પૈસા તો આલી દીધે.
પૈસા
પૈસા યાર યાર લે ને હાલ લે.
હમ પૈસા મળી ગયા.
પૈસા મળી ગયા યાર.
ચલો, વ્યાજ બે ચેલું રાખ્યું?
વ્યાજ આઠ ટકા વ્યાજ રાખ્યું યાર. બહુ અત્યારે તો છ ટકા વ્યાજ ચાલે, આઠ ટકા લઈને બેઠો હાલ તો.
આઠ ટકા લીધી એમ વ્યાજ એ.
હો, મહિનાની અંદર એના હાલ દે. એ તો ગમે તે કરીને હું હાલ દે પૈસા તો.
હા
તું આનું ટેન્શન નહીં લો.
હા
લે પોટલી પોટલી પી.
હા, લાઈને.
યાર પોટલી તો યાર મારે જ જોઈએ, એટલે હું તો ગાલીને જ કરું.
હા,
પોટલી પોટલી પી યાર. હમ ના ના, બસ બસ પી લે. હું તો હમણાં જ ચાર પોસ્ટ ઠોકીને આવ્યો. લે યાર, તો કેવા જતો હતો? પેલાને પૈસા હાલ દે કે હારે મોગ મોગ ના કરે, ઘડી ફરી આવે એટલે.
એના ઘેર જઈને જ પૈસા આપી દઉં. એવો હવે પોચ દડા પૂરા થવા આયા એવો કાલે પૈસા લેવા આયા.
હમ હમ વાંધો નહીં, આવા દે ને તું મને કશું બોલે ને મને બોલાવજે, બરાબર?
ના, કશું બોલે તો નહીં. પૈસા મળી ગયા પછી શું બોલાવે?
તો તારા પૈસા હાલ દેજે તું, બરાબર? એને કંઈક સમજાવી દેજે, બરાબર?
હા, સારું સારું.
અને પીવા જવું હોય તો લહેર પીવા જઈએ.
લે યાર, પીવા જઈએ તા ફરી.
પીવા જવું હોય લહેર તા.
પીવા પીવું પડે મારે. લે યાર, પછી ખરાબ ચાલશે.
હમ
જો એક બાજુ દોને ઢોલની તમારી ઉડતી હોય.
હેલો મિત્રો, અને અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું.
અલ્લા મિત્રો,
અને
અને લાલુ બોલે મારી જાન અને હીટુ બોલે મારી જાન.
અને વિડીયો કેવા લાગે તમે વિડીયો જોવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરજો ફૂલ. અને બીજું તો કશું કહેતા નહીં, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ બોલતી આવડતું નથી પણ સબસ્ક્રાઈબ કરી દેજો.
આપણો વાયદો પૂરો થઈ ગયો પાંચ દિવસનો.
પૈસા તો નહીં આવડે પણ તને હોજ લગીન કરી આલે પૈસા.
જો લાલા, ત્યાં પાંચ દિવસનો વાયદો કરેલો, મેં પાંચ દિવસ જપ્યો, બરાબર?
હા,
તો હવે પૈસા તારા મને પાંચ દાડાનો વાયદો કરેલો એટલે પાંચ દાડા પૂરા થયા એટલે પૈસા તો મારે આજે ને આજે જોઈશે જ.
તને પૈસા હોજ લગીન કરી આલે.
હોજ બોજ કશું નહીં, તું મને અત્યારે જ જોઈએ. ત્યાં પાંચ દાડાનો વાયદો કરેલો, મારે અત્યારે જરૂર છે એટલે મારા પૈસા અત્યારે જોઈશે જ.
પૈસા હું તને આપી દે, પૈસા હું તને આપી દે તારે, પણ હોજ લગીને આલું એમ. અત્યારે બી નહીં
ના ના, તું પૈસા મને આલી જ દે.
ના, પૈસા તને હો લગા હો લગીને આલ દે, ચોક્કસ ચોક્કસ.
ચોક્કસ આજ આજે મારા પૈસા જોઈએ, બરાબર?
હા, મળી જાય તને હોજે, તારે ઘેર આલવા આવે.
એવું?
હા, પૈસા તને મળી જાય.
આજ આજે છેલ્લો દાડો, કાલ હવાર ના થવી જોઈએ.
હા, ચલો. ના, નહીં થાય, નહીં થાય.
હા, તારા આજે છેલ્લો દાડો.
ક્યાં બોલ
હાલો શું લાલા, હવે આજે તારો છેલ્લો દાડો. આજે નાઇટમાં, આજે રાતે મારા પૈસા જોઈએ હોજ સુધી, બરાબર?
હા, તને આપણે છ હજાર લગતી પેલા પૈસા તને મળી જાય.
એવું?
હા
હા, તારા આજે આજનો દાડો તારો છેલ્લો.
હા,
મેં ચાલે વગ બેકને કોઈ મારી ના શકે ઓવરટેક.
ના ઉભા રહે પાંચ મિનિટ.
બોલશો ના
મી કેવો લાગુ કૃષ્ણ ભગવાન?
ફોટો પાલે ફોટો.
ઓય થોડોક ગાડી ગયા બસ.
બરાબર. અમે લોડા બસતા બંધ કરી. હા
ના પ્રભુ એને કઈ ખબર પ્રભુ ભાઈ એમ.
એ તો પ્રભુ છે
અરે એમને ખબર
ના, લાલભાઈ એમ કે, લાલભાઈ એમ કે.
કોણ એમ કેનું હું તારો હા મળો ને તારું બોલજે ને તું.
લાલા,
કોણ?
લાલભાઈ
હા આવો લાલભાઈ.
ઓળખાણ પડે હે ને?
હા પડે.
કેમ આયા બેઠો હું?
ખાલી ત્યાં આવીને હુઈ ગયો, ઉગાઈ ગઈ તે હુઈ ગયો.
એમને સાચું બોલો હું લાલા,
હા એમનામ જ. હા સાચું જ બોલો ને.
મને નહીં લાગતું.
ના એમનામ જ ખાલી હોય હું હુઈ ગયેલો આવતો તે.
આ તો વાંધો નહીં, તું બે તારું કામ કર, હું અહીંયા ગાયોનું ધ્યાન રાખતા.
હા લાલભાઈ અરે આવો બે વાત કમ.
હા લાલા, હા બોલ લાલા.
હું ખરા ને પૈસા લીધેલા એક જણ જોડે બે જૂતા, એવું પૈસા લેવાનો અત્યારે આવવાનો લેવા, તે પૈસા નહીં માર જોડે.
હા
ચાર પાંચ જણા પૈસા લેવા આવે માર જોડે. પૈસા કે અત્યારે અત્યારે લાવો નકર જોયા જેવું તો ને એમ કે બે જૂતા લીધેલા.
લાલા, તું દારૂની લતે ચડી ગયો.
હા દારૂ.
દારૂ કેમ પીધો? પૈસા તો તને દઈ દીધા હતા.
હા દારૂ પેલો માર ભાઈબંધ આવેલો વિડલો, દારૂ પીવા લઈ ગયો મને.
તા પછી હા
બધા પૈસા પૂરા થઈ ગયા.
પૈસા તો આલ્યા તા ને તને,
પૈસા આલેલા એને, પણ એને પૈસા દારૂ પી ગયા પાછા અમે. પેલો મને ખબર નહીં દારૂમાં દારૂ ફોનમાં રહ્યો ના, અને એ પૈસા પૂરા થઈ ગયા.
તો અહીંયા કેમ શું તું
દારૂ પીને સુઈ ગયેલો.
એવું?
પેલો પૈસા લેવા આવે તો ઘેર તું જવાય ના મારથી, એટલે હું કીધું અહીંયા અહીંયા સુઈ જાઉં.
તો લાલા, કરમ
બસ એટલે ચારું અલગ લે.
જે કરમમાં લખ્યું હશે ને એ બધું જ ભોગવવું પડશે.
હા હા
બાકી સમય આવશે ને તો ઠાકર માંગ્યું વગર, માંગ્યા વગર ઠાકર તને બધું જ આપી દેશે.
હા હા
પણ જે કર્મ તારા કર્મમાં લખ્યું હશે ખરાબ, એ બધું જ તારા લાલા ભોગવવું પડશે. એટલે કર્મ કરે કોઈ દન ફળ ના મળે. એટલે બોલ્યા ભૂલી ગયો એટલે.
ના તું કર.
લાલા, તું આ દારૂ બારૂની લત છોડી દેજે હવે.
હા બોલ. હા.
જો તું દારૂ બારૂની લત છોડી દે ને તો ઠાકર હોમું જોશે.
હા.
કૃષ્ણ સદા સહાયથી તને હોમું જોશે જરૂર, બરોબર?
હા આવો.
લાલા, મારે ગાયો પુકાર આવ્યો, હું જઉં.
હા. હા.
તને મારી વાત ગળત ઉતરીને આ એક ભાઈબંધ રીતે કહું છું, તું મને લાલો ભાઈબંધ માનો તો સુધરી જે ને હવે.
હા ઉતરી ગઈ લાલભાઈ. હા ભાઈ મોણો છું. હા સુધરી જઈ.
હા, તો આ તને ફરીવાર હું સારા માર્ગે ચડાવવા નહીં આવું.
હા.
હું જઉં લાલા, તું તારું ધ્યાન રાખજે, બરોબર?
હા. હા. લાલભાઈની વાત તો સાચી હતી. હું દારૂ બહુ પીધો, હું નશોય ફૂલ કરો, હું લોકો પૈસા લેવા ઘેર આવે. લાલભાઈ મને સારું કહીને ગયા, મારે સુધરી જવું પડે એવું લાગે હવે મને. પણ થોડું મારી સામે જોજે અને લાલભાઈ મને કહીને ગયા હે, એમની વાતને હું મગજમાં રાખીને જાઉં ઘેર અને થોડુંક મારા પર રાખજે દયા. હા, મારા પર જોજે, પૈસા પૈસાનું સેટિંગ કરાવી દેજે.
ક્યાં બોલતી લાલો ભાગ વન કમ્પ્લીટ શૂટિંગ. તો લાલો ભાગ ટુ બી
તો પહેલા જેવો સપોર્ટ કર્યો.
એવું સપોર્ટ કરજો.
પહેલાં જેવો સપોર્ટ કર્યો બીજા ભાગ, મતલબ આ ચેનલમાં સપોર્ટ કરી દેજો. અને લાલો ભાગ એક ઉતાર્યો, લાલો ભાગ બીજો પણ ઉતારી જ દે આવડે ને આવડે, એનો પણ બ્લોગ આવી જશે. મળે બીજા બ્લોગમાં. જય માતા જય જય શ્રી રામ.
જય શ્રી રામ.